કરી પ્રમાણે નામદાર ગુજરાત હાઈકોર્ટ, આ દેશની અનેક હાઈકોર્ટ્સ અને સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટ્સ છે કે આ દેશના દરેકે દરેક નાગરિકે જીવન જીવવાનો અને ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે. એ જ પ્રમાણે રાઇટ ટુ શેલ્ટર એટલે કે રહેઠાણનો અધિકાર એ ફંડામેન્ટલ રાઇટ છે. એ છતાં સત્તાના નશામાં મદ આ ગરીબ વંચિત વિરોધી સરકાર ભાવનગર શહેરને જાણે ચેલેન્જ આપતી હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર એક હજાર પરિવારો અને લગભગ પાંચ હજારથી વધુ લોકોને બેઘર બનાવવા માટે ડેસ્પરેટ ઘાંઘી બની છે. આની વિરુદ્ધમાં ભાવનગર શહેર એક થયું છે. સર્વ સમાજના લોકોના ઝૂંપડા તોડવા જઈ રહેલી સરકારની વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષ અને સામાજિક સંગઠનો સાથે મળીને આજે સંકલ્પ કર્યો છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરીને ન આપે ત્યાં સુધી આ ઝૂંપડાવાસીઓની પડખે રહી અમે લોક આંદોલન કરીશું, ચળવળ કરીશું, સંઘર્ષ કરીશું. લાખ વાતની એક વાત, એક પણ ગરીબનું ઘર તૂટે નહીં અને એક ટકો કેસમાં પણ ઘર તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવી જ પડે. ભાવનગર વાસીઓ એ ક્રાંતિકારી રહ્યા છે. ભાજપે એમને ચેલેન્જ આપી છે. ભાવનગરની જનતા એ ભાજપના સત્તાનો નશો એ ઉતારીને રહેશે એવી અમને ખાતરી છે.
જિગ્નેશભાઈ, ભૂતકાળમાં પણ કોંગ્રેસે વિરોધ કર્યો હતો, આમ છતાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું આ જ પ્રોજેક્ટના આ જ પ્રોજેક્ટમાં.
એટલે કહ્યું કે સત્તાના નશામાં રહેલી ભારતીય જનતા પાર્ટીએ સુધરવાની જરૂર છે. એ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની ઉપર નથી, ગુજરાત અને દેશની જનતાની ઉપર નથી. ગુજરાત અને દેશની જનતાના લોકોનું, નાગરિકોનું સન્માન કરવું જ પડે. જ્યારે હાઈકોર્ટના સુપ્રીમના અનેક જજમેન્ટ કહેતા હોય કે ઝૂંપડું ત્યાં ઘર અને વૈકલ્પિક વ્યવસ્થા વગર ક્યાંય કોઈ પણ વ્યક્તિને હટાવવો નહીં, એની ઉપરવટ જઈને આ જ્યારે સરકાર કરવા બેસે છે તો સરકારને સવાલ કે તમારા બિલ્ડરો જે તમને બહુ પસંદીદા છે, તમારા નેતાઓ જેમણે ગૌચરો સહિત અનેક જમીનો ગેરકાયદેસર હડપ કરી છે, ત્યાં બુલડોઝર નહીં અને શ્રમિકની છાતી પર બુલડોઝર ફેરવો, આ નીતિએ કોઈ પણ સંજોગોમાં વિપક્ષ તરીકે અમે ચલાવવાના નથી અને છે એટલી તાકાત લગાવીને આ ગરીબો માટે અમે લડવાના છીએ.
જિગ્નેશભાઈ, સામાન્ય વર્ગના લોકો છે, જો જરૂર પડે તો કોંગ્રેસ દ્વારા સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના દરવાજા ખખડાવવામાં આવશે આ ડિમોલેશન હટાવવા માટે?
લીગલ ઇન્ટરવેન્શન કરવાનું હોય એ પણ કરીશું. આવેદનપત્રો પણ આજે આપ્યા અને રોડ ઉપર ઉતરી કાનૂન અને બંધારણના દાયરામાં રહીને જે પણ સંઘર્ષ, જે પણ ચળવળ કરવાની હશે એ પણ કરીશું. ગરીબોની પડખે કોંગ્રેસ હંમેશા રહી છે, આવનારા દિવસોમાં પણ રહેશે.
બેન રોશનબેન શેખ, એમને કહો સ્ટેજ ઉપર આવો. હા.
આવવા દો એને ઉપર આવવા દો. કુંભારવાડાથી ને કુંભારવાડાથી ને જે વસાહતીઓ આવ્યા છે એમનું અહીંયા સ્વાગત છે.
અહીંયા ઉપસ્થિત સૌ ભાઈઓ તથા બહેનો, પહેલા મારી વાત બરોબર સાંભળજો, અવાજ નહીં કરો, પહેલા વાત સાંભળો બરોબર. ભાવનગરમાં છેલ્લા ચાલીસ વર્ષથી ચાલીસ વર્ષથી.
એ હું જે પણ સર્કિટ હાઉસમાં રોકાઉં કે કલેક્ટરશ્રીને મળવા જાઉં ત્યાં બે પાંચ બે પાંચ એવા કર્મચારી નીકળે કે મિનિમમ વેજ ન હોય અને સેલેરી સ્લીપ ન હોય. એ બી જરા એકવાર.
સાહેબ, મજામાં છે?
Thank you જરા.